નમસ્કાયદર્શન મિત્રો તુફાની સાથે સાથે પાયેલ બાંભણી આ તો જોઈએ આજના મહત્વના સમાચારમાં શાંતિ સલામતી અને સુરક્ષા બની રહે કાયદો અને વ્યવસ્થા જળવાય એ ડ્યુટી પોલીસની છે છતાં ભાજપ સરકારના ઈશારે નર્મદા પોલીસ દ્વારા આ અતિ પછાત નર્મદા જિલ્લામાં આદિવાસી બહુલ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ચેકપોસ્ટો પોસ્ટો ઉભા કરીને લોકોને દંડના નામે ડરાવવામાં આવે છે અને દર મહિને જે નથી આવતી એના કરતા કરોડોના દંડો ઉઘરાવવામાં આવે છે અને કરોડોના બે દંડોના તોડ પણ કરવામાં આવે છે ત્યારે આ નર્મદા જિલ્લામાં આદિવાસીઓની કુળદેવી દેવમોગરા ખાતે આવનારા ગુજરાત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના અનેક લોકોની રજૂઆતો અમારા સમક્ષ આવી છે ત્યારે અમે અનેકવાર ત્યાંના પીએસઆઈઓને વાત કરીએ તો ઉપરથી સૂચનાની વાતો કરવામાં આવે છે ત્યારે ભાજપ સરકારના ઈશારે જે દંડો ઉઘરાવવામાં આવે છે જેની સામે અમે વિરોધ કરીએ છીએ અમે પૂછવા માંગીએ છીએ પોલીસને નર્મદા જિલ્લામાં બેફામ બુટલેગરો બન્યા છે દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે છે આકડા જુગારના ધંધાઓ ધમધમે છે રેતીના માફિયાઓ માટીના માફિયાઓ અને જમીન ખનનના માફિયાઓ

પોતાનું ઘરબાર ચલાવવા માટે મજૂરી એ જતો હોય કે કોઈ યુવાન કે યુવતી કોલેજ એવા લોકોને પણ આ પોલીસ દ્વારા છોડવામાં નથી આવતા ડરાવવામાં આવે છે હેરાન કરવામાં આવે છે અને દંડની વાત કરવામાં આવે છે અને તોડ કરીને તોડ નહી થાય તો એને જેલ હવાલે કરીને એના વાહનો જપ્ત કરીને કોર્ટના મારફતે છોડાવવા માટેનો કેસ બનાવવામાં આવે છે જેનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું અને મારો વિરોધ નોંધાવવા માટે આવતીકાલે ત્રણ ચાર બે હજાર પચીસ ના ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે નર્મદા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે હું જવાનો છું તમામ લોકોને પણ હું અપીલ કરું છું કે આ લૂંટ મચાવનારી ભાજપ સરકારના ઈશારે કામ કરનારી આ નર્મદા પોલીસ સામે ખુલાસો માંગવા માટે તમે પણ આવતીકાલે અગિયાર વાગે રાજપીપળા એસપી કચેરી ખાતે સૌ ઉપસ્થિત રહેજો ધન્યવાદ